નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજે તારીખ 18 માર્ચ 2024ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે કપાસ પકવતા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર, તો રૂખવાળ બજારની સ્થિતિ, વાયદા બજારમાં થોડો અમથો સુધારો, સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજ દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને કપાસની બજારમાં નરમ હતા અને મને 10 રૂપિયાનો ઘટાડો થયો હતો. તો કપાસની બજારમાં આગળ ઉપર ભાવ હજી થોડા નીચે આવી શકે તેવી ધારણા છે. તો નવની બજારમાં 2 દિવસથી ખાંડીએ 700 ઘટી ગયા હોવાથી કપાસની બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી હતી. તો મિત્રો, રાજકોટ યાર્ડમાં 16થી 17 હજાર મણની આવક હતી અને સારા કપાસના ભાવ 1600થી 1640 રૂપિયા હતા. નબળા કપાસના ભાવ 1450થી 1500 હતા. તો મિત્રો, ચાલો જાણી લે કે દરેક માર્કેટિંગની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1450થી 1620, અમરેલી 992થી 1585, સાવરકુંડલા 1351થી 1580, જસદણ 1350થી 1585, બોટાદ 1301થી 1671 રૂપિયા, હળવદ 1300થી 1572, તળાજા 1150થી 1587, બગસરા 1250થી 1600, ઉપલેટા 1200થી 1480, માણાવદર 1450થી 1650 રૂપિયા, મહુવા 1222થી 1500, ગોંડલ 1101થી 1606, કાલાવાડ 1201થી 1551, જામજોધપુર 1301થી 1581, ભાવનગર 1326થી 1578 રૂપિયા.